મારું નામ રમેશભાઈ મુછડિયા. ઘટના એવી બની કે જે ચૌદમી એપ્રિલના દિવસે રાત્રિના અગિયાર વાગે આંબેડકરનગર શેરી નંબર બે માં બનાવ બનેલો, જેમાં હમીરભાઈ ઉર્ફે ગોપાલભાઈ, જેમનું અ, પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જ્યાં નજીવી બાબતમાં એકસો સો નંબર પોલીસની ગાડી બોલાવી હતી અને જ્યારે પોલીસવાળાએ પૂછ્યું તમે કોણ, તો કે હું ગોપાલભાઈ, હમીરભાઈ ઉર્ફે ગોપાલભાઈ. તો એમને પોલીસવાળાએ ધક્કો મારી પછાડી દીધા હતા અને ત્યારે ચોવીસ કલાકની અંદર હમીરભાઈનું મૃત્યુ થઈ ગયું હતું. અને એમની સાથે જે રાજુભાઈ સોલંકી છે, એમની સાથે પોલીસવાળા એક સો નંબરમાં લઈ આવી અને માલવિયા પોલીસ ચોકી લઈ ગયેલ હતા. જ્યારે માલવિયા પોલીસ ચોકી લઈ ગયેલા હતા ત્યારે જે અમ, આજે હાલ જે મૃત્યુ પામેલા છે, એમનો સોલંકી જે સાહેબ છે એમનું મૃત્યુ મૃત્યુ પામેલા છે, એમનો છોકરો ત્યાં ફાઇલું લઈને ગયેલ હતા કે સાહેબ, આ મારા પપ્પા અને મારા કાકા બીમાર છે, એમનું તમે ધ્યાન રાખજો. તો ત્યાં એ છોકરાને પણ માર મારવામાં આવ્યો હતો. જ્યાં આજે જે ભાઈને સોલંકીભાઈનું જેનું મૃત્યુ થયું છે એમને પણ ઢોર મારવામાં માર મારવામાં આવ્યો હતો, જેમાં આજે એમનું મૃત્યુ નિપ- નીપજ્યું છે. સિવિલ હોસ્પિટલે બે ત્રણ વખત લઈ આવ્યા હતા, પણ સિવિલ હોસ્પિટલ કોઈ પણ સારવાર મળી નથી એમને, અને માત્ર ને માત્ર દવાની ટીકડી આપીને અ, પાછું એમને રજા આપી દેતા હતા. અને ત્યારબાદ એમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, એડમિટ કરવામાં આવ્યા હતા. જે આયુષ્માન છે ને વાવડીની અંદર, તો ત્યાં એમને મૃત જાહેર કરેલા છે. બંને કેસ ચૌદ તારીખે બનેલો હતો, ચૌદમી એપ્રિલ રાત્રે અગિયાર વાગે. એ બંને કેસ એક જ છે અને આ બંને કેસ એક જ છે. જિજ્ઞેશભાઈ મેવાણી સૂચના મુતાબિક અમે ન્યાય તો જો નહીં મળે તો જે જિજ્ઞેશભાઈ કીધેલું છે કે બંને પરિવારોને પચીસ પચીસ લાખ સરકાર દ્વારા સહાય કરવામાં આવે, તેમજ અ, અ, જે પોલીસ ઇન્સ્પેક્ટર છે સુધા પાંડે, એમને ન્યા- એમના હાથે તપાસ સોંપવામાં આવે અને છ મહિનાની અંદર તમામ ટ્રાયલ પૂર્ણ કરી દેવામાં આવે, આ અમારી માંગ છે.
માવજીભાઈ રાખે છે. અમારી સમાજના ગોપાલભાઈનું બે દિવસ પહેલાં જે કાનગડ, અશ્વિન કાનગડ નામના એએસઆઈ દ્વારા જે મારા ઢોર મારા મારવામાં આવ્યો હતો, તેના હિસાબે એનું મૃત્યુ થયું હતું. એની કાર્યવાહી ચાલુ છે હજી. એને બે દિવસના રિમાન્ડ માંગ્યા છે અને જે સીપી સાહેબે કીધું હતું તો આઠ દિવસમાં એનું કોઈ પણ રીતે શોધખોળ કરીને લઈ આવ્યા હતા. તો આજે નવું અમે રાજુભાઈ કરી ખાંટ સમાજમાંથી આવે છે, એને પણ જે ગોપાલભાઈની સાથે જ મારવામાં આવ્યો હતો. એટલે અશ્વિનભાઈ કાનગડ દ્વારા આ ડબલ મર્ડર કેસ કહી શકાય. તો આજે બીજા લોકોનું પણ મૃત્યુ થયું છે. તો અમારે સીપી સાહેબને કાલ મળશું કે આ ડબલ મર્ડર કેસમાં આપ સાહેબ આને તાત્કાલિક અને કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવે. એની જે રિમાન્ડ માંગણી રિમાન્ડ કરવામાં આવેલી છે તો રિમાન્ડમાં આ બાબત પણ એડ કરવામાં આવે, જેથી કરીને અશ્વિન કાનગડને આકરામાં આકરી સજા થાય એવી અમારી માંગણી છે. જો અમારી કોઈ સજા આ બાબતની અમે માંગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે બે દિવસમાં કોઈ પણ રીતે અમે આંદોલન કરશું.